એક આ ગાય છે, આ વિયાઈ ગઈ છે. એક આરિયા છે, આ વિયાઈ ગઈ છે પણ દોરાઈ ગઈ છે. એ જોઈ શકો છો. એક આરિયા ઝાપણમાં છે. પરફેક્ટ રીતે જોજે પૂરી પૂરો વીડિયો. બહુ જ ગાય સારી છે. ને એક આરિયા છે, આ દોવાઈ ગઈ છે. એક આરિયા બીજી હાથમાં છે, દોવાય છે. બધી ગાયો આપણી પાસે અલગ અલગ છે. બધી ગાયોના તમામ વિડીયો હું બધી ગાયો એક એક કરીને બતાવી દઉં છું અને બીજી પણ ગાયો હમણાં 10 જ મિનિટથી આવશે, એ પણ વીડિયો બનાવી અને યુટ્યુબની અંદર નાખીશ, એટલે તમે જોઈ લેજો. આજથી આપણા વિડીયો ચાલુ કર્યા છે, કેમ કે હમણાં 7-8 દિવસથી વિડીયો બંધ હતા. અને બધી આપણે અહીંયાની લોકલ ગાયો છે. જોઈ શકો છો, બાવલું એકદમ ગળી ગયું છે અને દૂધ પણ તમે જોયું હશે. તમામ ગાયો આજના દિવસ પૂરતી આપણી હાજરમાં છે. ગાયો છે હાજરમાં. અને બીજી પણ ગાયો આવે છે, એ પણ હું તમને વિડીયોની અંદર બતાવી દઈશ. અને બે ખૂબ જ સારી ગાયો છે આપણી પાસે હાજરમાં. ગાભણમાં છે, બહુ વ્હાઇટ કન્ડિશનમાં ફૂલ છે. અને આનું પણ આ દોવાઈ ગઈ છે, 10 પ્લસ દૂધ છે. અને રા ગામ, થરાદ તાલુકો, જિલ્લો બનાસકાંઠા.
આના ચારે કમ્પ્લીટ રીતે લસણ બતાવી દઉં છું. ખૂબ જ ફૂલ અડણવાળી છે. વિયાઈ જશે 2-3 દિવસની અંદર. આ ગાય દવાઈ ગઈ છે અને એક હવે ગાય દવાનું ચાલુ કરે છે. ખૂબ જ હાઈટ કન્ડિશનમાં છે ગાય. ગાય ખૂબ જ સારી છે. પર પર કેટલું છે પરફેક્ટ રીતે તમે જોજો દૂધ આ ગાયનું. બકાળા મત કરો છોકરા, તારા માર ખાશો. અને આ ગાય ફૂલ હાઇટવાળી છે. હું તમને કદાચ બતાવી દઉં કે પરફેક્ટ રીતે મારી હાઇટ પ્રમાણે ગાય છે. પરફેક્ટ રીતે જોજો કેટલું દૂધ છે. મારી પૂરતી હાઇટ પ્રમાણે ગાય છે. ચલો, વીડિયો બહુ લાંગ બની જાય છે.